૧૩ નવેમ્બર ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, આપના રૂકાવટ વિલંબમાં પડેલા કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય, પરંતુ સંતાનના પ્રશ્ને આપને ચિંતા ઉચાટ જણાય. વૃષભ, આપને કામકાજમાં કોઈને કોઈ રૂકાવટનો અનુભવ થાય. આવેશ ઉશ્કેરાટમાં આવ્યા વગર કામ કરવું. મિથુન, આપના યશપદ ધનમાં વધારો થાય તેવું કામકાજ થવાથી આનંદ રહે. સંયુક્ત ધંધામાં ભાઈભાંડુ વર્ગનો સાથ સહકાર મળી રહે. કર્ક, આપના કામમાં સાનુકૂળતા મળી રહે. બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજમાં સરળતા જણાય. ધંધામાં લાભ ફાયદો થાય. સિંહ, માનસિક પરિતાપ વ્યગ્રતા છતાં આપના કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. વિચારોની અસમંજસતા દ્વિધા અનુભવાય. કન્યા, આપને કામકાજમાં પ્રતિકૂળતા જણાય. ઉતાવળ કરવામાં કામ બગડે. નાણાકીય લેવડ દેવડની બાબતમાં સાવધાની રાખવી પડે. તુલા, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા આપના દોડધામ શ્રમમાં ઘટાડો જણાય. પરદેશના કામકાજ થઈ શકે. વૃશ્ચિક, જમીન, મકાન, વાહનના કામકાજમાં આપને સાનુકૂળતા રહે. દિવસ દરમિયાન કામકાજ અંગે વ્યસ્તતા રહે. ખર્ચ જણાય. ધન, ધીમે ધીમે આપના કામમાં વ્યસ્ત થતાં જાઓ. આયાત નિકાસના કામમાં, દેશ પરદેશના કામમાં સાનુકૂળતા થતી જાય. મકર, આપે સિઝનલ વાયરલ બીમારીથી સંભાળવું પડે. આરોગ્યની કાળજી રાખીને કામકાજ અંગે દોડધામ કરવી. કુંભ, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી આપને રાહત રહે. મહત્વના નિર્ણય લેવામાં સરળતા રહે. આનંદ જણાય. મીન, આપના કાર્યની સાથે બીજું કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતા આપના કાર્યભાર દોડધામ શ્રમમાં વધારો થાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.